દુર્ઘટનાના પ્લેનના અંદર જે લોકો દેવલોક પામ્યા છે એ બધાને ઈશ્વરને પ્રાર્થના કરું કે એમના પરિવારને સુખ શાંતિ મળે. સાથે સાથે પ્લેનના ટાટા કંપનીએ બધા જેટલા દેવલોક પામ્યા એમને 1-1 કરોડ રૂપિયા આપવાનું એવું કંઈ નક્કી કર્યું છે. મારું સૂચન ને મારું મંતવ્ય ને મારી લોકોને રજૂઆત, રાજકારણના લોકોને, મુખ્યમંત્રીને, પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને, બધાને મારી રજૂઆત છે કે જો કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર બી મળીને એ લોકોને બી કરોડો રૂપિયા આપે જેટલા દેવલોક પામ્યા છે એ લોકોને આ દુર્ઘટનામાં, પ્લેન દુર્ઘટના.
રામ નામ સત્ય હૈ, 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 સત્ય હૈ, સત્ય હૈ.
આમ તો લકડી છે ને, લકડીમાંથી કશું કોઈ લઈને લઈ જાય. હવે ખબર એનું કરે.
રામ નામ, રામ નામ, રામ નામ, રામ નામ, રામ નામ, રામ નામ, રામ નામ.